અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં આવેલ જનતાનગર વિસ્તારમાં ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલુ હોવાનો વિવાદ સામે આવ્યો હતો. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના ગડખોલ વિસ્તારના જનતાનગર વિસ્તારમાં યોગેન્દ્ર મથુરામના ઘરે મુંબઈના પાદરી ફિલિપ જોન અને ભરૂચના પાદરી રાજન પુંજાપી દ્વારા ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના યોજવામાં આવી હતી. આ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના ધર્મ પ્રચારક પ્રમુખ ધનંજય પટેલ અને તેમના સાથી કાર્યકરો ત્યાં પહોંચી ગયા હતા. વિશ્વ હિન્દુ પરિષદે સ્થળ ઉપર પહોંચેલા કાર્યકરોએ આરોપ મૂક્યો હતો કે પાદરીઓ લોભ લાલચ આપીને હિન્દુઓનું ધર્માંતરણ કરાવી રહ્યા છે. તેમના મતે યોગેન્દ્ર માથુરામના ઘરમાં પ્રાર્થનાનું આયોજન કરી આસપાસના લોકોને બોલાવવામાં આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે તમામ લોકોને પોલીસ મથકે લઈ આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદે ધર્માંતરણ અંગે રજૂઆત કરી હતી, જેને લઈ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી.
જય શ્રી રામ. આજરોજ અમને વિશ્વ હિન્દુ પરિષદને માહિતી મળેલ કે જનતાનગરમાં આવેલ એક યોગેશભાઈ કરીને વ્યક્તિ છે, એના ઘરમાં ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલે છે. તો એની તપાસ કરવા માટે અમે લોકો અહીંયા આવેલ અમારી ટીમ સાથે. તો અમને જોવા મળેલ કે બોમ્બેથી, મહારાષ્ટ્રથી કોઈ ફિલિપ જોન નામનો પાદરી અને એનો એક સાથીદાર નામે કુજાપી, રાજન કુજાપી કરીને આ બે પાદરીઓ અહીંયા આવી અને પોતાની ધર્મસભાઓ કરે છે, પ્રાર્થનાઓ કરાવી અને આસપાસના નિર્દોષ ભોળા હિન્દુઓને ધર્માંતરિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ અમે અહીંયા આવીને જોઈ અને ત્યારથી પછી પોલીસ પ્રશાસનને જાણ કરતા પોલીસ પ્રશાસન આવેલ છે અને પોતાની કાર્યવાહી ચાલુ કરેલ છે. માહિતી એવી મળેલી કે આ લોકો લાલચ પ્રલોભન આપી અને અહીંના હિન્દુઓને ધર્માંતરણ કરવાની પ્રવૃત્તિ ચલાવી રહ્યા છે અને આ પ્રવૃત્તિ ઘણા સમયથી, એટલે કે લગભગ ચાર છ મહિના પહેલાંથી ચાલતી હતી અને અહીંથી અહીંના સ્થાનિક વ્યક્તિ દ્વારા અમને માહિતી મળતા અમે અહીંયા આવેલ અને કાર્યવાહી કરેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ પ્રશાસનને સોંપેલ છે. અસ્તુ, જય શ્રી રામ, ભારત માતા કી જય.